જય શ્રી કૃષ્ણ મિત્રો, મેં આ recip જ્યારથી બનાવીને ત્યારથી હું બપોરના ભાત વધારે જ બનાવું છું અને ભાત વધે પછી આ recip બનાવું છું. બધાને બહુ જ પસંદ આવી હતી, એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આપણે આ recip છે એ વધેલા ભાતમાંથી જ તૈયાર કરી છે, એટલી સરસ બનીને તૈયાર થઈને. તો તમે લોકો પણ આ recip એકવાર જરૂરથી ટ્રાય કરજો, હું ગેરંટી આપું છું બધાને બહુ જ પસંદ આવશે. તો અહીંયા આપણે ભાત વધ્યા હતા તેને ફ્રીજમાં રાખી દીધા હતા. અહીંયા આપણા ભાત છે, એક બાઉલ જેટલા ભાત છે તેને એક મોટા બાઉલમાં એડ કરી દઈશું. હવે આપણે 4 મોટી ચમચી જેટલો રવો એડ કરીશું. તમે રવાની જગ્યાએ બાજરાનો લોટ, જુવારનો લોટ, તમને જે કંઈ લોટ પસંદ હોય એ પણ એડ કરી શકો છો. અહીંયા આપણે અડધો વાટકો દહીં એડ કરીશું. દહીંથી બેટરમાં સારું એવું બાઇન્ડિંગ આવશે અને ટેસ્ટ પણ બહુ સારો આવશે. જો દહીં ઓછું લાગતું હોય તો આપણે એમાં ધીરે ધીરે પાણી પણ એડ કરી શકીએ છીએ. અને બેટર છે આપણે બહુ ટાઈટ નહીં અને બહુ ઢીલું નહીં એવું રાખવાનું છે. આવી રીતનું બેટર છે એ તૈયાર થઈ જાય પછી આપણે એને 5 મિનિટ સુધી ઢાંકી અને રાખી દઈશું, જેનાથી રવો એડ કર્યો છે એ સારો એવો ફૂલી જાય. અને જો તમે લોટનો યુઝ કરતા હોય તો તમારે એને રેસ્ટ આપવાની જરૂર નથી. અહીંયા આપણે ઝીણા કટ કરેલા બધા વેજીટેબલ લઈ લીધા છે. તમને જે કાંઈ વેજીટેબલ પસંદ હોય તે તમે એડ કરી શકો છો. મેં અહીંયા ઝીણી કટ કરેલી ડુંગળી, કદ્દુકચ કરેલું ગાજર, ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું અને ઝીણા કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આખું જીરું એડ કરીશું, અડધી ચમચી અજમો એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે ઓલરેડી આમાં લીલું મરચું એડ કર્યું છે એટલે આપણે અહીંયા ચપટી જ લાલ મરચું એડ કરીશું. જો તમને તીખું વધારે પસંદ હોય તો તમે વધારે લાલ મરચું એડ કરી શકો છો. તમે આમાં મરી પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો, બહુ સરસ ટેસ્ટ આવશે તેનાથી પણ. મિશ્રણને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. આવી રીતનું મિશ્રણ છે એ તૈયાર થઈ જાય પછી આપણે તેને ટિક્કીનો શેપ આપી દઈશું. આવી રીતની ટિક્કી છે એ તૈયાર કરવાની છે આપણે. તમારે આમાં વધારે ટેસ્ટ આપવો હોય તો તમે આમાં શેઝવાન સોસ પણ એડ કરી શકો છો. આવી રીતે આપણે બધી જ ટિક્કી છે એ તૈયાર કરી લેવાની છે. અહીંયા જે આપણે ઢોકળિયાની જાળીવાળી ડીશ આવે છે એમાં બધી જ ટિક્કી છે એ રાખી દઈશું. અહીંયા આપણી ટિક્કી છે એ રેડી છે.
ઢોકળિયામાં આપણે પાણી ગરમ થવા રાખી દીધું હતું. સારું એવું પાણી ગરમ થઈ જાય પછી આપણે જે ટીકીની ડીશ છે એમાં રાખી દઈશું અને ઢાંકીને 6થી 7 મિનિટ સુધી તેને સ્ટીમ થવા દઈશું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર. હવે આપણે ચેક કરી લઈશું. અહીંયા આપણી ટીકી છે એ સરસ મજાની સ્ટીમ થઈ ગઈ છે. તો આપણે હવે ડીશને બહાર લઈ લઈશું અને થોડીક ઠંડી થઈ જાય પછી આવી રીતે તમે જોઈ શકો છો, ટીકી છે એ સરસ રીતે ફૂલી ગઈ છે અને આસાનીથી ડીશમાંથી નીકળી પણ જશે. વધેલા ભાતમાંથી જો એટલો સરસ નાસ્તો બનતો હોય ને, તો કોઈને ખબર પણ ના પડે કે આ વધેલા ભાતનો નાસ્તો છે. હવે આપણે વઘાર કરવા માટે અહીંયા એક કડાઈમાં 1 ચમચી તેલ એડ કરી દઈશું. તેલ છે એ સારું એવું ગરમ થઈ જાય પછી આપણે તેમાં 1 ચમચી રાઈ એડ કરવાની છે. 1 ચમચી જીરું એડ કરીશું. થોડા લીમડાના પાન એડ કરીશું. એક લીલું મરચું એડ કરીશું અને જે ટીકી તૈયાર કરી છે તે એડ કરી દઈશું અંદર. અને ટીકીને વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા રેડી છે ગરમા ગરમ વધેલા ભાતમાંથી નાસ્તો, જે એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તમે આ નાસ્તાને સોસ, ચટણી સાથે એન્જોય કરી શકો છો. મેં અહીંયા સોસ સાથે સર્વ કર્યો છે. તો અહીંયા રેડી છે વધેલા ભાતમાંથી એકદમ ટેસ્ટી અને એકદમ સોફ્ટ એવો સરસ મજાનો નાસ્તો, જે બધાને બહુ જ પસંદ આવશે અને એકદમ સોફ્ટ એવો બનીને તૈયાર થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી છે. Thank you for watching.